ડીસા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી તરીકે છેલ્લા એકાદ વર્ષથી ફરજ બજાવતા મહિલા અધિકારી રૂબીસિંહ રાજપૂતની આજે સરકારે પ્રમોશન સાથે આણંદ ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે બઢતી આપી છે. ડીસામાં ફરજ બજાવતા સમયે મહિલા અધિકારી તેમનાથી બનતા પ્રયત્ન ડીસા તાલુકામાં ગરીબોને, માધ્યમ વર્ગોને તેમજ દરેક ગામ પંચાયતને પૂરતો ન્યાય મળી રહે તે માટે તાલુકાની જનતા સરકાર અને તરફથી જે ગ્રાન્ટો અને યોજનાઓ મળે છે તેનો સીધો લાભ તાલુકાની જનતાને મળી રહે તે માટે ઘણા પ્રયાસ કર્યા હતા. કોઈ અરજદારોને પણ તકલીફ વગર તેમનું કામકાજ થઈ જાય એ હેતુથી કર્મચારીઓને સૂચનો આપીને સવલતો પૂરી પાડી હતી.
રૂબી રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી, ડીસા. મને પ્રમોશન ગત શનિવારે મળ્યું છે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે આણંદમાં. ડીસાનો મારો ટેન્યોર ખૂબ જ સારો અને સફળ કહેવાય એવો રહ્યો. કોઈ બી પ્રશ્નો કે બધાનો ખૂબ સહકાર મળ્યો, તે બદલ હું ડીસા તાલુકામાં તમામનો ખૂબ આભાર માનું છું. સેવાનો મોકો મળ્યો અહીંયા, ઘણા સારા કામો પણ કરી શકી. હવે જ્યારે આણંદમાં જઈશ ત્યાં બી હું સારી રીતે કામગીરી બજાવું એવી મારી મા અંબાની પ્રાર્થના છે.
બેન, ડીસા ખાતે આપ જ્યારે તાલુકા વિકાસ અધિકારી તરીકે આવ્યા, સ્ટાફ સાથે તમારું કોમ્બિનેશન કેવું?
જો બધા પાંચ આંગળા છે, બધા અલગ અલગ છે, એ રીતે આપણે એવી અપેક્ષા ના રાખી શકીએ કે બધા સારા હોય અથવા બધા ખરાબ હોય. બધાએ એમની એમની જે કેપેસિટી હતી એ રીતે સારું કામ કર્યું છે અને હું બધાને એપ્રિશિએટ કરું છું.
એવું કયું કામ બેન, જ્યારે આપ પ્રમોશન સાથે આણંદમાં જઈ રહ્યા છો, એવું કયું કામ આ તાલુકામાં છે કે જે તમે કરવા માંગતા હતા અને નથી થઈ શક્યું?
લગભગ મેં જે બી કામો અહીંયા હું હાજર થઈ અને જે ગૂંચવાયેલા પ્રશ્નો હતા, મેં મારા પ્રયાસો પૂરતા કર્યા છે અને ઘણા એવા પ્રશ્નો સોલ્વ પણ કર્યા છે. અને એવા કદાચ એવા કામો હશે બી ખરા કે જે હજી થોડી મહેનત માંગી લે અને મારા પછીના તાલુકા વિકાસ અધિકારીશ્રીનો એમાં હવે હસ્તક્ષેપ જોઈશે. એક જૂના ડીસામાં પ્લોટ ફાળવણી કરવાની છે, જેની લેન્ડ કમિટી મેં છેલ્લા શનિવારે કરી છે. 7 જણાને મળવો જોઈએ પ્લોટ અને એ લોકો પાત્ર છે. આગળની કાર્યવાહી થાય એવું હું ઈચ્છું છું.